તાલુકાના ભૂતસરથી 43 વર્ષીય પરિણીતા ગુમ થઈ. તારીખ 2 જુલાઈ મંગળવારના રોજ 5 કલાકે પ્રસિદ્ધ થયેલ અખબાર યાદીની મળતી માહિતી મુજબ, તાલુકાના ભૂતસર તારફળિયા ખાતે રહેતા 43 વર્ષીય બકુલાબેન અજયભાઈ રાઠોડ 19/6/2024ના રોજ સવારે 10થી સાંજના 6 વાગ્યાના દરમિયાન ઘરેથી કોઈને કંઈ પણ જાણ કર્યા વિના અગમ્ય કારણોસર કશે જતા રહ્યા હતા. બકુલાબેનના પતિ અજયભાઈ સુકરભાઈ રાઠોડ 19 જૂનના રોજ સવારે 8એક વાગ્યાના આસપાસ ઘરેથી ખેતરમાં કામ કરવા માટે ગયા હતા અને સાંજે 6 વાગ્યે ઘરે આવ્યા ત્યારે તેમના પત્ની ઘરે ન દેખાતા તેમના બાળકોને પૂછપરછ કરતા બકુલાબેનની કોઈ ભાળ મળી ન હતી, જેથી તેઓની ગુમ અંગેની ફરિયાદ રૂરલ પોલીસ મથકે નોંધાવી હતી. આ વ્યક્તિની જે કોઈને પણ ભાળ મળે તો રૂરલ પોલીસ મથકે જાણ કરવા અખબાર યાદીમાં જણાવાયું છે.